ધારી તાલુકાના ચલાલા ખાતે મીટીંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી મુદ્દે મીટીંગ યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
આજરોજ ચલાલા નગરપાલિકાના ચૂંટણીના સિદ્ધાંતે આપણા જે ગુજરાતના સહપ્રભારી માલવીજી તેમજ અમરેલી જિલ્લાના પ્રભારી રાજભા અને નગરપાલિકા ચલાલાના પ્રભારી ચેતનભાઈ ખાચર આવી મિટિંગ લીધી હતી અને નગરપાલિકાના ચૂંટણી લક્ષે માર્ગદર્શન આપ્યું અને કઈ રીતના આયોજન કરવું અને અમારા સૂચનો સાંભળ્યા અને અમારા સૂચનો જે છે એ પ્રદેશ લગી પહોંચે એવી વિનંતી કરી છે અને અમને બાહેંધરી અને વિશ્વાસ આપ્યો છે કે તમારા પ્રશ્ન પ્રદેશ લગી પહોંચશે અને આવનારા સમયમાં નગરપાલિકા અમે જીતશું, જીતીને બતાવશું અને નગરપાલિકા ચલાલાની કોંગ્રેસની બને છે એવો સંપૂર્ણ તમામ કાર્યકરને સંપૂર્ણ વિશ્વાસ છે. એ પ્રદેશના જે આયોજન પ્રમાણે અમને જે આદેશ કરશે એ પ્રમાણે અમે લડવા તૈયાર છીએ.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.